Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે સાદી અને સરળ રીતે લગ્ન પ્રસંગમાં બને તેવી કટલેસ આપણે ઘરે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લગ્ન પ્રસંગમાં બનાવાય તેવી આપણે કટલેસ ઘરે બનાવીશું. તો તેના માટે મેં ગાજરના ટુકડા લીધા છે, એને આપણે મિક્સર જારમાં લઈ અને થોડા ક્રશ કરી લઈશું. હવે આપણે ગાજરના ટુકડા થઈ ગયા છે. મેં છે ને ફ્રોઝન વટાણા લીધા છે એક બાઉલ, એને આપણે એડ કરી અને એને પણ આપણે થોડા ક્રશ કરી લઈશું. હવે આપણે ગેસ ઉપર ફ્રાય પેન એક મૂક્યું છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ રેડીશું. થોડું આપણે જીરું નાખીશું અને હિંગ નાખીશું. પછી આ ગાજર અને વટાણા જે મેં ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અંદર. અને થોડા આપણે એકદમ સરસ સાતરી લઈશું. હવે આપણા ગાજર વટાણા એકદમ સરસ સતરાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને થોડી વાર ઠંડુ કરવા રાખી દઈશું. હવે આપણે ગાજર વટાણાનું જે આપણે મિશ્રણ કર્યું છે એ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ટોસ લીધા છે 6 થી 7 નંગ, એને આપણે કટકા કરી અને મિક્સર જારમાં લઈ એનો આપણે ભૂકો કરી નાખશું. હવે આપણું મિશ્રણ પણ સરસ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો એમાં આપણે બટેટા બાફીને રાખ્યા છે 6-7 નંગ, એ આપણે એડ કરીશું. હવે આ મસાલામાં આપણે આદુ મરચાંની પેસ્ટ છે એ તીખી છે એકદમ નાખીશું અંદર. થોડી હળદર નાખીશું. આદુ મરચાં નાખ્યા છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો અને નિમક નાખીશ થોડું, અને ચાટ મસાલો. આપણે લીંબુની જગ્યાએ ચાટ મસાલાનો ઉપયોગ કરીશું. અને ચાટ મસાલો નાખ્યો છે એને બેલેન્સ કરવા આપણે ખાંડ નાખીશું. હવે આપણે કોથમીરના પાન છે એ એડ કરીશું.
ને એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. હવે બાઇન્ડિંગ માટે આપણે કોર્નફ્લોર એડ કરીશું 2 ચમચી અને ટોસ્ટનો ભૂકો કરીને રાખ્યો છે તે આપણે એડ કરીશું, 2 ચમચી એડ કરીશું અને હાથથી જ એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ટોસ્ટનો ભૂકો છે ને એમાં પણ આપણે 2 ચમચી કોર્નફ્લોર નાખીશું. સરસ મિક્સ કરી લેશું આપણે આ રીતે. અને આમાંથી લઈ એક ગોલો આવી રીતે વારી લેશું અને આ કટલેસનું જે મોલ્ડ છે ને એમાં આપણે ઉપરનો ભાગ કાઢી લેશું જેટલો વધારાનો હોય. અને આ રીતે આમાં અને ધીમા હાથેથી આપણે પ્રેસ કરશું એટલે તરત નીકળી જશે. અને આમાં આ રીતે આપણે ડીપ કરી લેશું બધી બાજુથી. આ રીતે આપણે બધી કટલેસ વારી લેશું. હવે આપણી કટલેસ બધી વરાઈ ગઈ છે અને તેલ પણ મેં ગરમ કરવા રાખી દીધું છે. થોડું આપણે એડ કરીશું. એકદમ સરસ તેલ આવી ગયું છે. ધીમે ધીમે આપણે બધી એડ કરી દઈશું. હવે આપણી કટલેસ છે ને જો બ્રાઉન થઈ ગઈ છે તો આપણે ટીશ્યુ પેપર ઉપર કાઢી લઈશું.
આ રીતે આપણે બધી કટલેસને સરસ કરી લઈશું. તો આપણી લગ્ન પ્રસંગમાં ખાય તેવી કટલેસ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે મારી તમને કટલેસની રેસીપી કેવી લાગી. Thank you. સૌને મારા જય શ્રી કૃષ્ણ.